નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ખેડૂત નોંધણી વિશે. તો બે હજાર રૂપિયાના ઓગણીસમાં હપ્તા માટે ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો દરેક ખેડૂત મિત્રો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત કેન્દ્ર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર રજિસ્ટ્રી આઈડી મળશે. રાજ્યમાં તારીખ પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂત નોંધણી જે શરૂ કરવામાં આવી છે. પીએમ કિસાન યોજનાના તળે જે આગામી ડિસેમ્બરના ઓગણીસમાં હપ્તા માટે કેન્દ્ર સરકાર દ્વારા જે ખેડૂત આઈડીની નોંધણી કરાવવી ફરજિયાત છે. તો આગામી જે ઓગણીસમો હપ્તો મેળવવો હોય તો તમારે જે ખેડૂત આઈડી અથવા તો ખેડૂત નોંધણી કરાવવી અગત્યનું છે. પીએમ કિસાન યોજનાના જે લાભાર્થીએ આ લાભ મેળવવા ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ પહેલાં નોંધણી કરાવવાની રહેશે, જે પહેલાં પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી હતું, પરંતુ હવે તેની તારીખમાં વધારો કરી દેવામાં આવ્યો છે. તો જે નોંધણીની તારીખ જે પચીસ નવેમ્બર હતી, પરંતુ હવે તેમાં વધારો કરીને ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ કરી દેવામાં આવ્યું છે. વેબ પોર્ટલ પરથી દરેક ગ્રામ પંચાયત કચેરીમાં નોંધણી થશે અને વધુમાં ખેડૂત જાતે પણ નોંધણી કરી શકશે. તો તમે ગ્રામ પંચાયતે જઈને અથવા તો તમે જાતે જ તમારા મોબાઈલ દ્વારા પણ આ નોંધણી કરાવી શકશો. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યના તમામ ખેડૂતોએ ખેડૂત આઈડીની નોંધણી એ ફરજિયાત કરવામાં આવી છે અને ખોટી નોંધણી જે રદ કરવામાં આવશે. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આંગળીના ટેરવે ખેતીવાડી લક્ષી તમામ ધિરાણ સંબંધિત લાભ એ સરળતાથી મળશે. ત્યારબાદ ભારત સરકાર દ્વારા પીએમ કિસાનના લાભાર્થીએ ખેડૂતના આગામી હપ્તા માટે જે આઈડીની નોંધણી એ ફરજિયાત કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મેળવવા તમામ ખેડૂત મિત્રોએ ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાતપણે કરવા જે અનુરોધ કરવામાં આવ્યો છે. તો આગામી હપ્તો મેળવવા માટે દરેક ખેડૂતોએ ખેડૂત નોંધણી કરાવવાની રહેશે. ત્યારબાદ વધુમાં વાત કરીએ તો આ અંગેની વધુ વિગતો માટે જે ગામના તલાટી કમ મંત્રી, સિટી તલાટી, ગ્રામ સેવક તેમજ તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા મામલતદાર કચેરી જે તાલુકા મામલતદારનો તમારે સંપર્ક કરવાનો રહેશે. જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે આ અધિકારીઓ પાસેથી વધારે માહિતી લઈ શકો છો. ત્યારબાદ ખેડૂત નોંધણી માટે કયા કયા ડોક્યુમેન્ટ, કયા કયા દસ્તાવેજોની જરૂર પડે એમની વાત કરીએ તો ખેડૂતોએ આધાર કાર્ડની નકલ, ત્યારબાદ આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, આઠ નકલ અને સાત બાર સાત બારની નકલ, તો આટલા ડોક્યુમેન્ટની જરૂર જે ખેડૂત નોંધણી માટે જે જરૂર પડશે. ત્યારબાદ વધુ માહિતી માટે તમે ગ્રામ્ય કક્ષાએ જે ગ્રામ્ય પંચાયત કચેરીના જે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર એટલે કે વીસીએનો સંપર્ક કરવો. તમારે વધારે માહિતી જોતી હોય તો તમે વીસીએનો પણ સંપર્ક કરી શકો છો અને ત્યાંથી તમે પણ ખેડૂત નોંધણી કરાવી શકો છો.